ગોધરા સબ જેલમાં અકસ્માતના ગુન્હાના કેદીએ પાવીજેતપુર તાલુકાના ભેસાવહી કેન્દ્ર પર એચએસસીની પરીક્ષા આપી. અકસ્માતના ગુન્હાના કાચા કામના આરોપીએ નામદાર કોર્ટ દ્વારા ધોરણ 12ની પરીક્ષા આપવા માટે તંત્ર પાસે મંજૂરી માગી હતી, જે અરજી મંજૂર થતા જાંબુઘોડાના કૃષ્ણકાંત રાઠવાએ તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. પોલીસ બંદોબસ્ત સાથે પરીક્ષા આપવા આવતા યુવકને પુષ્પગુચ્છ આપી શિક્ષકો દ્વારા સ્વાગત કર્યું હતું અને પરીક્ષામાં સફળતા મળે તેવી શુભકામના આપી હતી. કૃષ્ણ રાઠવાનું આજે ભૂગોળનું પ્રથમ પેપર હતું અને આ જ રીતે ધોરણ 12ની પરીક્ષા પૂર્ણ કરશે.
જે કાચા કામના આરોપીને પરીક્ષા આપવા લઈને આવ્યા છો, શું કહેશો?
અમે ગોધરા સબ જેલથી કાચા કામના આરોપી કૃષ્ણકાંત પૂનમભાઈ રાઠવા, જેઓ કાયદાના વિવાદમાં આવેલ હોય, જાંબુઘોડા પોસ્ટે ખાતે એમની એફઆઈઆર થયેલી હોય, જેઓને નામદાર કોર્ટ તરફથી એ ધોરણ 12ની પરીક્ષા આપવા માટે પરમિશન આપેલી હોય, તેથી છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ભેસાવહી ગામે તેઓને કેન્દ્ર આપેલું હોય, જે સ્થળે અમો પરીક્ષા આપવા માટે લઈને આવેલા છે.
શું નામ તમારું?
મારું નામ પીએસઆઈ એનસી રોહિત.
મેં કહું ત્યારે, હા, બોલો હવે.
મારું નામ કૃષ્ણકાંત છે. મારું ગામ ઘાઘરપુરા છે. મારા એક્સિડન્ટના બનાવથી હું ગોધરા સબજેલમાં હતો. મારી પરીક્ષા હતી એટલે હું કોર્ટમાં અરજી કરી હતી અને અરજી કરતાં મને જજે અરજી પાસ કરી હતી અને ગોધરા સબજેલમાંથી મને સ્ટાફજન પોલીસ મને પરીક્ષા માટે લઈ આવ્યા, એટલે હું પરીક્ષા માટે ખૂબ ખૂબ આભારી છું. મારું ભવિષ્ય બગડતું હતું એટલે હવે મેં ખૂબ ખુશ છું.